ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મીન, મકર અને તુલા રાશિના લોકોને મળશે આ શુભ સમાચાર. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મીન, મકર અને તુલા જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાતથી મોટો સંયોગ બનવા જઈ રહ્યો છે. આજની રાતથી આ છ રાશિના લોકો ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આજથી આ રાશિઓ પર મેલડી માંગની કૃપા બની રહેશે. તમારું જે પણ કામ અટક્યું છે તે બધું પૂરું થશે. અચાનક તમને કોઈ સારા સમાચાર મળવાના છે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થતાં તમે સારું અનુભવશો. તમારા સારા વ્યવહારથી તમને ઘણો ફાયદો થશે. પૈસાની તંગી તમારા પરથી સંપૂર્ણપણે દૂર થઈ જશે. તમે તમારા દેવામાંથી બહાર નીકળવાનો માર્ગ શોધી શકશો. મીન રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ સારો રહેશે. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. તમારા બધા કામ પૂરા થતા જોવા મળશે. તમે કોઈ પણ સામાજિક કાર્યમાં ભાગ લઈ શકો છો. વૃદ્ધોની સંભાળ રાખો. ઓફિસમાં તમને કોઈ વરિષ્ઠ અધિકારીનો સહયોગ મળશે. મીન, મકર અને તુલા કુંડળીમાં સમાવિષ્ટ મેષ અને વૃષભ રાશિના લોકોનું જીવન અડધી સદીના અંત સુધીમાં બદલાઈ શકે છે. વેપારી લોકોને ફાયદો થઈ શકે છે. નોકરી વ્યવસાયમાં પ્રમોશન પણ મળી શકે છે. મકર રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ શાનદાર રહેશે. તમારી સમસ્યા ઉકેલાશે. તમે હળવાશ અનુભવી શકો છો. પરિવારના કોઈ સભ્યના લગ્નને લઈને ચર્ચા થઈ શકે છે. પ્રેમીઓ પ્રપોઝ કરી શકે છે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં રસ લેશે. આજે કોઈ મિત્ર સાથે મુલાકાત થશે. તેમના જીવનમાં ખુશીઓનો સંચાર થાય. આ રાશિના લોકો આર્થિક રીતે મજબૂત બની શકે છે. તેઓ દેવામાંથી મુક્તિ મેળવી શકે છે. સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. માંગ મેલડીની પૂજા તેમના માટે શુભ રહેશે. શનિ મહારાજના સૌભાગ્ય યોગમાં આવવાથી મીન, મકર અને તુલા રાશિના જાતકો મીન, મકર અને તુલા રાશિના લોકોનું જીવન બદલી શકે છે. તેમને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે અને તેમના જીવનમાં સારા દિવસો આવે. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિના જાતકોને પ્રેમ અને પૈસામાં પ્રગતિ મળી શકે છે.
આ લોકો સફળ પ્રેમ જીવન માણી શકે છે. તેમનું નસીબ અચાનક બદલાઈ શકે છે. તેમના ઘરમાં સકારાત્મક શક્તિઓનો પ્રભાવ જોવા મળી શકે છે. માંગ મેલડીની કૃપા તેમના પર બની રહેશે. આજનો દિવસ આર્થિક અને વ્યવસાયિક દૃષ્ટિએ લાભદાયી રહેશે. લાંબા ગાળાની આર્થિક યોજના પૂર્ણ થશે. વેપારમાં પણ યોજના બનાવશો. પરોપકારના હેતુથી કરેલા કામથી તમારું મન પ્રસન્ન રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.